કાંકરેજ તાલુકામાંથી અલગ ઓગડ તાલુકાનું ઉદ્ઘાટન સમારંભ ભવ્ય રીતે યોજાયો. કાંકરેજ તાલુકાથી અલગ નવા ઓગડ તાલુકાની રચના પછી આજે તેનો ભવ્ય ઉદ્ઘાટન સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે મુખ્ય વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને બનાસકાંઠા જિલ્લા પ્રભારી બળવંતસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. દેવ દરબારના મહંત પરમ પૂજ્ય બળદેવનાથ બાપુના હસ્તે રિબિન કાપી ઓગડ તાલુકાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કાંકરેજ ધારાસભ્ય અમરતજી ઠાકોર, પૃથ્વીરાજસિંહ વાઘેલા, બનાસ ડેરી ડિરેક્ટર બાબુભાઈ ચૌધરી, ભરતસિંહ ભટેસરિયા, સુખદેવસિંહ સોઢા, હરગોવનભાઈ શિરવાડિયા તથા કાંકરેજ ભાજપ પ્રમુખ નટવરભાઈ પટેલ સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વહીવટીતંત્રના અધિકારીઓ તેમજ બહોળી સંખ્યામાં જનસમુદાયે આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બન્યા હતા. નવા તાલુકા તરીકે ઓગડનો ઉદ્ભવ થવાથી સ્થાનિક જનતામાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું હતું. અહેવાલ નવઘણ દેસાઈ, બીએનકે ન્યૂઝ, કાંકરેજ.